આજે વડબાર ગામના ખેડૂતો ઘણા સમયથી પાણીને ભરાઈ જવાની સમસ્યાને લઈને હેરાન અને પરેશાન હતા, ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, જેને લઈને આજ વડબાર ગામના ખેડૂતોએ વડનગર નગરપાલિકા ખાતે નવનિયુક્ત આવેલ ચીફ ઓફિસર શ્રી ચંદ્રકાંતભાઈ દેસાઈને મળીને રૂબરૂ રજૂઆત કરી છે, જેને લઈને ચંદ્રકાંત ચંદ્રકાંતભાઈ દેસાઈ જે ચીફ ઓફિસર તરીકેનો જે ચાર્જ સંભાળ્યો ત્યારબાદનું આ પ્રથમ કાર્ય કરવા જઈ રહ્યા છે. એમણે એવું આશ્વાસન પણ આપેલું છે કે આનો યોગ્ય નિરાકરણ લાવવા માટે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે અને આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે, જેવું ગામના લોકોએ પણ આપણને જણાવ્યું છે. તો હવે આ સમસ્યાને લઈને ગામના લોકો એટલા ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા કે ગામની અંદર ચારો પણ બગડી ગયો છે, ગામના ખેતરોમાં પાણી ભરાઈ રહ્યા છે, ઢોર ક્યાં બાંધવા એ પણ સમસ્યા છે. તો દરેક સમસ્યાઓને લઈને આ ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. એને લઈને આજરોજ નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરવામાં આવી.
કપૂરજી જવાનજી, હમણાં પાણી તળાવ ભરાણું છે ને, એટલે એના માટે નિકાસ કરવા ત્રીસ ઓફિસ સાહેબ પાસે આવ્યા.
તો સાહેબે શું જવાબ આપ્યો?
સાહેબ બે દામ નિકાસ કરી દીધી.
શું નામ છે આપનું ને શા માટે નગરપાલિકાને અંદર આવવું પડ્યું?
મારું નામ ઠાકોર મોનાજી છે. અમારા ગામમાં તળાવ માટેનો જે પ્રોજેક્ટ ચાલુ હતો તે અનુસંધાનમાં તે તળાવની આજુબાજુ પાણી જે દિવાલ ચણી કાઢી છે, એટલે વરસાદનું પાણીનો જે આવરો હતો તે બોજકામ થઈ ગયું છે, એટલે હવે પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. તેથી હવે પાણી એટલું ભરાઈ ગયું છે પુષ્કળ કે ત્યાં આગળ ઘર આગળ પણ પાણી ભરાઈ ગયું છે અને ખેતીમાં પણ પાણી ભરાઈ ગયું છે, એટલે ખેતી પણ અત્યારે નિષ્ફળ જાય એવું છે. તે માટે ચીફ ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત માટે આવેલા હતા.
શું જવાબ આપવામાં આવ્યો અધિકારી દ્વારા?
ચીફ ઓફિસર સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે બે દિવસ પછી અમે જોઈએ છીએ, બે દિવસ પછી તમને નિકાલ કરી આપીશું.
અંદર આવવું પડ્યું.
મારું નામ ઠાકોર મોનાજી છે. અમારા ગામમાં તળાવ માટેનો જે પ્રોજેક્ટ ચાલુ હતો તે અનુસંધાનમાં તે તળાવની આજુબાજુ પાણી જે દિવાલ ચણી કાઢી છે, એટલે વરસાદનું પાણીનો જે આવરો હતો તે બોજકામ થઈ ગયું છે, એટલે હવે પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. તેથી હવે પાણી એટલું ભરાઈ ગયું છે પુષ્કળ કે ત્યાં આગળ ઘર આગળ પણ પાણી ભરાઈ ગયું છે અને ખેતીમાં પણ પાણી ભરાઈ ગયું છે, એટલે ખેતી પણ અત્યારે નિષ્ફળ જાય એવું છે. તે માટે ચીફ ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત માટે આવેલા હતા.
શું જવાબ આપવામાં આવ્યો અધિકારી દ્વારા?
ચીફ ઓફિસર સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે બે દિવસ પછી અમે જોઈએ છીએ, બે દિવસ પછી તમને નિકાલ કરી આપીશું.